કોરોનાના કેર વચ્ચે વેક્સિન માર્કેટમાં ક્યારે આવે છે એની લોકો રાહ જોઈને બેઠા છે. કોરોના પર નિયંત્રણ મેળવવા તંત્રએ ગુજરાતના અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં રાત્રિ કર્ફ્યુ લગાવવામાં આવ્યો છે. દેશની વિકસિત કરાયેલા બે વેક્સિનને મંજૂરી મળી છે ત્યારે આગામી સમયમાં વેક્સિન આવી રહી છે. જે સંદર્ભમાં આજે રાજપીપળા ખાતે સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય તંત્ર દ્વારા મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં વેક્સિન માટે લાભાર્થીઓને બોલાવવા, તેમને બેસાડવા, સેનિટાઈઝ, આઇસોલેશન સહિતની તમામ બાબતોને ધ્યાનમાં લઈને આજે રાજપીપળા જૂની સિવિલ હોસ્પિટલ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. સાથે જ ક્રિસ્ટલ સ્કૂલ, અર્બન કેન્દ્ર, ટેકરા ફળિયા અને લાછરસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે dry run for Covid vaccination મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં ભારત સરકાર દ્વારા ટૂંક સમયમાં કોવિડ વેક્સિન સમગ્ર દેશમાં આપનાર હોય, જેના ભાગરૂપે નર્મદા જિલ્લામાં ભારત સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડ્રાય ડ્રાઈવ ની એક એક મોક ડ્રીલ જેવું અહીં અમે કરી રહ્યા છે. ભારત સરકારની ગાઈડલાઈન મુજબ જે કોઈ લાભાર્થીને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે, ચોક્કસ સ્થળે અને ચોક્કસ સમયે આ લાભાર્થીઓ તે સ્થળે આવી જશે, જેમને કોવિડ નોર્મ્સ પ્રમાણે સેનિટાઇઝેશન, થર્મલ ટેમ્પરેચર તેમજ આઇસોલેશન અને વેઇટિંગ રૂમ એ પ્રમાણેની જુદા જુદા રૂમોમાં એ લોકોને વ્યવસ્થા કરવામાં આવી છે. જે કોઈ લાભાર્થી વેક્સિન લીધા બાદ અડધો કલાક સુધી એને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે અને એ ઓબ્ઝર્વેશનમાં પણ ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સુધી રાખવામાં આવે છે. આ સમય દરમિયાન તાત્કાલિક કોઈ રિએક્શન આવે તો એ પ્રમાણેની કીટ પણ તૈયાર રાખવામાં આવી છે અને એની સારવાર પણ કરવામાં આવશે. એટલે આ રીતે એક આ ડ્રાય ડ્રાઈવમાં જેટલા બી વેક્સિનેટર છે જિલ્લામાં, એ જિલ્લાઓમાં એમનો એક સારો મેસેજ જાય, કઈ પદ્ધતિથી કરવામાં આવી રહ્યો છે એ પણ એમને ખબર પડે અને આ જે અભિયાન છે એ અભિયાન સમગ્ર જિલ્લામાં એક સારી રીતે થાય એ રીતના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.